નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 29 તારીખ 8મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારનો. મિત્રો, આજની આવક વિશેની થોડીક વાત કરી લઈએ તો આજની આવક છે મિત્રો 700 ગુણીની નવી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણીએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં રૂબરૂમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
41, 51, 36, 51, હા હે, 3651, ભારત 3651, રતન રતન, હા ભાઈ.
3651 રૂપિયાનો ભાવ છે. 3651 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે, એકદમ ખિચકોલી કલરમાં છે. માલમાં કાંઈ ન હોય. 3651 રૂપિયામાં વેચાણું છે. સારામાં સારી ક્વોલિટી, એકદમ સૂકો માલ.
21, 35, 21, 33, 35, 21, 33, 21,
3521 રૂપિયાનો ભાવ છે. 3521 રૂપિયાનો ભાવ છે. 3521 રૂપિયાનો ભાવ છે. 3521.
3500, 35 1, મહી 35 1.
3501 રૂપિયાનો ભાવ છે. 3501 રૂપિયાનો ભાવ છે. તમે જોયા માલના 3501 રૂપિયા વેચાણું.
81, 91, 35, આ 3521, મહી 35 21, મહી.
3521 રૂપિયાનો ભાવ છે. 3521 રૂપિયાનો ભાવ છે. તમે જો કે જીરું સારું છે, પણ કોક કાંકરી જોવા મળી રહી છે. 3521 રૂપિયાના ભાવ થયા છે.
61, 71, 81, 34, 81. હાલભાઈ, 3491.
3491 રૂપિયાનો ભાવ છે. આ માલના 3491 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ 3491 રૂપિયા વેચાણ છે. આમાં સેજ હવા જોવા મળી રહી છે. 3491 રૂપિયાનો ભાવ છે આ માલના. મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ, આજની બજાર વિશેની વાત કરીને તો મિત્રો આજે બજારમાં ફરી પાછી થોડી એવી તેજી જોવા મળી રહી છે. મીડિયમ માલ, એવરેજ માલમાં થોડું એવું બજાર સારું એવું સુધર્યું છે મિત્રો. ને તમે જોશો હરાજીનું કામકાજ ચાલુ છે. તો આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.